ભચાઉ વાગડ વિસ્તારના વીસ વર્ષીય યુવાને એલઆઈસીના એજન્ટ તરીકે એક વર્ષના ટૂંકા સમયગાળામાં નોંધપાત્ર સફળતા મેળવતા વાગડ વિકાસ સંઘ દ્વારા વાગડની યુવા પ્રતિભાનું વિશેષ સન્માન કરાયું હતું. ભચાઉ ખાતે વાગડ વિકાસ સંઘ દ્વારા વાગડ વિસ્તારની કોઈ પણ સમાજ, સમુદાય અને ગામની યુવા પ્રતિભાઓને સત્કારવાની શ્રેણીમાં ભચાઉના યુવાન તીર્થ મહેશ શાહે ખૂબ જ ટૂંકા સમયગાળામાં વાગડ વિસ્તારના ભચાઉ અને રાપર તાલુકામાં સૌથી વધુ પોલિસી લેતા એલઆઈસી દ્વારા શતકવીર તરીકેનું બહુમાન અપાયું હતું. વાગડ વિકાસ સંઘ દ્વારા આયોજિત યુવા પ્રતિભાઓના સત્કાર કાર્યક્રમમાં વાગડ વિકાસ સંઘના રમેશભાઈ ગળાના હસ્તે શાલ ઉઢાડી બહુમાન કરાયું હતું. વાગડ વિકાસ સંઘની સમગ્ર ટીમે જૈન યુવાન તીર્થ શાહને ઉજ્જવળ કારકિર્દીની શુભેચ્છાઓ પાઠવી હતી. આ તકે એલઆઈસી એજન્ટ તીર્થ શાહે વાગડ વિકાસ સંઘનું વિશેષ સન્માન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ તમામ પોલિસી ધારકોને સર્વોત્તમ સેવાઓ આપવાની ખાતરી પણ આપી હતી. આ કાર્યક્રમમાં વાગડ વિકાસ સંઘના હોદ્દેદારો, વિવિધ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.